દિલ્હીમાં યમુનાની જેમ જામનગરમાં રંગમતી નદી પણ ઝેરી પ્રદૂષણનો શિકાર બની રહી છે. શહેરની ભાગોળેથી પસાર થઈ રહેલી રંગમતીના પાણી સાથે વહી રહેલા સફેદ ફીણના ગોટે ગોટા ખતરનાક રાસાયણિક પ્રદૂષણની ચાડી ખાઈ રહ્યા છે. કોણ ઠાલવી રહ્યું છે આ ઝેર? ચોમાસા પહેલાં જામ્યુકોના તંત્ર દ્વારા નદીના વહેણને અવરોધતા દબાણો દૂર કરીને તેને ઊંડી અને પહોળી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ નદીમાં વહેતા પાણીને પ્રદૂષણ મુક્ત કરવાના પ્રયાસો હજુ સુધી કરવામાં આવ્યા નથી. આજે પણ નદીમાં અનેક જગ્યાએ પ્રદૂષિત કચરો ઠલવાઈ રહ્યો હોવા છતાં જામ્યુકો અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના નદી પ્રદૂષણને લઈને સખ્ત આદેશો હોવા છતાં બંને તંત્રો ગાંધારીની જેમ આંખે પાટા બાંધીને બેઠા છે. જામનગરમાં વ્હોરાના હજીરા પાસેથી પસાર થતી નદીના આ દ્રશ્યો ગંભીર ખતરાની ઘંટડી વગાડી રહ્યા છે. ઝેરી કેમિકલયુક્ત પાણી ભૂગર્ભ જળને પણ પ્રદૂષિત કરી રહ્યા છે. શહેરીજનોના આરોગ્ય સાથે આ ગંભીર ચેડા છે. આ ખતરનાક પ્રદૂષણ માટે જવાબદાર કોણ? જામનગર શહેરની હવાને સ્વચ્છ બનાવવાનો એક્શન પ્લાન બનાવનાર જામ્યુકોના સત્તાધીશોએ નદીને પ્રદૂષણ મુક્ત કરવાનો એક્શન પ્લાન પણ વહેલી તકે તૈયાર કરવો જોઈએ. રિવરફ્રન્ટ તૈયાર થાય તે પહેલાં નદીને પ્રદૂષણ મુક્ત કરવી જરૂરી છે. જાગો જામનગરીઓ જાગો, તંત્ર અને નેતાઓને પણ જગાડો. આખરે આપણા અને આપણી ભાવિ પેઢીના આરોગ્યનો સવાલ છે.